એલસીબી પોલીસે વિસ્કી, વોડકા તથા તીન બિયર દારૂની 1620 બોટલો જેની કિંમત રૂપિયા 1,95,600 મુદ્દામાલ સાથે એક આરોપીને પકડ્યો. પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ, નવસારી દ્વારા નવસારી જિલ્લામાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી તથા સેવનની પ્રવૃત્તિ અંકુશમાં લેવા માટે એલસીબી પોલીસને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ છે, જે અંગે અસરકારક કામગીરી કરવા વી જે જાડેજા, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી નવસારી દ્વારા એલસીબી સ્ટાફને નવસારી જિલ્લામાં પ્રોહિબિશન અંગેની હેરાફેરીની ગેરકાયદેસરની પ્રવૃત્તિ રોકવા ખાનગી બાતમીદારો રોકી બાતમી હકીકત મેળવી હુકમનું ચુસ્તપણે પાલન થાય તેવી સૂચના આપવામાં આવતા, જે અન્વયે એલસીબી સ્ટાફના અધિકારી તથા પોલીસ કર્મચારીઓ ખાનગી બાતમીદારો રોકી વોચ તપાસ તેમજ વર્કઆઉટમાં હતા. દરમિયાન આજ તારીખ 29/7/2024ના રોજ મળેલ બાતમી હકીકત આધારે મુજે ગણદેવી વણકરવાડ બેંક ઓફ બરોડાની સામે જાહેર રોડ પરથી આરોપી રવિન્દ્રકુમાર દૌલો રમેશભાઈ કોળી પટેલ, ઉંમર 33, રહેવાસી 17/2, સ્કૂલ ફળિયા, યોગેશ્વર મંદિર, મોટી વાકળ, ભીમપોર, નાની દમણ, દમણ નાને Creta car register number GJ 15 CM 7292માં ભારતીય બનાવટની વિદેશી દારૂ વિસ્કી, વોડકા તથા ટીન બિયરની નાની મોટી કુલ બોટલો 1620 જેની કિંમત રૂપિયા 1,95,600નો પ્રોહી મુદ્દામાલ ગેરકાયદેસર વહન કરી લઈ જતા પકડી પાડી એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો. તેમના વિરુદ્ધમાં ગણદેવી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગુનો રજીસ્ટર કરાવેલ છે.